એ અભિક, હું શું કહું છું, જો આપણે બધા એકે હંગાત જાય ને તો પેલો ભાવ ઘરમાં હંતાઈ જાય, ઘરની બહાર નહીં નીકળાય.
હા, ઓ સાચી વાત હે.
તમે બધા વાયકણ વાંઠે હંતાઈ જાઓ, હું એને બહાર કાઢું.
સારું
જો લે ભાઉ, એ ભાઉ, અલ્યા બહાર આવી લે, હેડ બજાર નહીં જાવું?
હવે મારે બધા નહીં આવું હો.
ચમ?
આ ધૂળેટી છે એટલે.
અલ્યા ધૂળેટી છે, વાત સાચી છે, તને ખબર નહીં હજી પેલો અભિકો નહીં આખું ટોળું લઈને ફરે છે. હમણાં તું ઘેર પડી જાય ને તો આઈને તને કલર કરી જાય. એની કરતા આપણે બે જણા બજાર ના જાય, બજાર કોણ કલર કરવા આવશે?
અલા પણ બજારમાં રંગી નાખી આપણા.
અલ્યા બજારમાં કોઈ અજણું ના અડે. ઓય મોડા ઘેર આવશે પછી. હા જલ્દી આય. આયો બાર બાર આયો.
ઓય
આઈ ગયો લે.
ઓહ તારી લાલ ક્ષેત્ર એમ ને તે મન.
ભાવ છેતરવો તો પડે જ કે તું ઘરની બહાર નતો ન્યા કરતો. રંગોલ્યા બધા રંગોલ્યા.
બસ લ્યા બસ, માપે હોય પછી યાર.
હવે જાવ છે બજાર?
જોઈ જાવ નહીં બધા મારે હવે.
હા તો અમારા અંગા છે હવે ધૂળેટી રમવા. એ કલર આલો, લે કલર આલો.
કલર
લે
હડો
હે
શું છે લે?
રકીડા તું જ્યો હવે.
ચમ જો એટલે
આ ધૂળેટી છે પૈસા.
એટલે રંગ છે એમ?
હા
હાર હેડો, કયો હાથ અડાડે છે મને? હેડો પેલો.
હવે રકીડા આ તો ધૂળેટી છે, કાંઈ ના થવાનું હોય ભાઈ.
હમ
હા હા, રંગો રંગો, ખબર પડે હમણાં.
ભાવો રંજીનાશ રંજીનાશ
અભિક
લાલ રંજીનાશ.
કિશન રંજીનાશ.
હા અભી રંગીનાશ.
અલે આ ખાલી એક આ તો શરૂઆત કરો પછી રકીડાના હાલ જવો તમે.
હા અમે બેઠા છો.
હા તું કર દે હેડ.
હવે રકીડા વભળ મારી વાત, તું નવો લુગડો પહેરીને આવશે બરાબર?
હમ
મને લાગે છે તું બજાર જતો હશી, એટલે બજાર જતા આય, બપોર પછી તારી વાત જાહે.
હા બાકી તને મેલવાનો તો નહીં હો.
હા
હા
ના, બધા નહીં જાતો, તમારી ભૂલ થાય. ખેતરમાં જ જઉં છું.
ખેતરમાં જોઈ તોય તો
હોય.
એ કોમ કરવાનું હોય લે એટલે.
અને વાપરો મારી વાત, પાછો આવું છું બરોબર. અડજો, તમારે જોવું હોય ખાલી.
જાનભાઈ
એ ભાઉ આ રકીડાન તો યાર આખો પાવર જ અલગ હોય યાર.
ઓને મોઢું નતું બોલાવાનું લ્યા.
વાપરો મારી વાત, ચિંતા ના કરો. આ રકીડા આપણે છેતરીને પાડશે ભાઈ.
હા મેલવો તો નહીં એમ.
હેડો.
હા લાલ, હવે ચોકણ જહા લ્યા?
હા, હવે ગામમાં જઈએ.
ગોમો?
હોવે.
હા, ગોમો તો જઈએ, પણ કલર આટલો ચાલશે?
ના ચાલે યાર આટલો. જોઈ, આ જોઈ.
એક કામ કરો, બધા પૈસા ઉઘરાવો અને દુકાનથી લાવા કલર.
હા, ચમ? અલ્યા દુકાનથી કલર લાવવાની જરૂર નહીં, મારા ઘેર પડ્યો હશે, કાલ હોજે હું લાયા તો.
તો લાયકી ભાઈ.
લે પકડ, હું લેતા આવું.
હા ભાઈ, લેવા તો જા, પણ ઉભો રહે પેલા.
હું હે
તું બાકી રહી ગયો તો
હવે જાઉં હું?
જા.
એ ભાઈ, મર્યાદામાં ભીખ માંગો, થોડી મર્યાદામાં વાત કરો સાથે. બહાર નીકળો, હેડો હેડ, બહાર નીકળ. આઈ ગયો સીધી ભિખારી રીતે ત્યાંથી હેડે આવે છે. હું ના ઘરમાં ફટ લઈને જતા રહે. અલ્યા એ તું બહાર જાકી, બહાર જાકી નથી એટલે વખત કહેવાનું છે. હેડ નીકળ. મારા વગર છે, મારા મારા વળી છે ત્યાં કરું છે કે નહીં? અને આ આ શું લઈને આવ્યો?
મારું છે, મારું છે,
હે અલ્યા અવાજ તું તું મેલજી મેલજી મેલજે તું.
નહીં મેલું,
કેમ એટલે નહીં મેલ્યું છે?
મજા નહીં આવે હો.
મેલ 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 મેલ.
મન ના ઓળખ્યો?
તને તો આજે ઓળખું, ભિખારી થી તું. હેડો થી નહીં તારી.
હું ભિખારી નહીં,
અને તારી કોણ છે? શેઠ
હું અમીર અમીર બાપનો છોકરો છું.
દુનિયા કઈ ત્યાં તારી હેડીમાંથી નકર મને ભોઠાવો પડશે અમને. હેડ પર. હા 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 લે પૂછો છો આથી? હે હેડ ઉપર ઊભો થા, ન્યા કરે. હાય હાય, ઊભો થા. ઊભું જાવ છે.
કાકા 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 કાકા, હું તમારો લાલ છું, લાલ લાલ.
આ એટલે ત્યાંથી આવો થઈને આવ્યો તું?
ધૂળેટી રમીને આવ્યો કાકા.
હે,
ઓવે કલર પટી ગયો તો કલર લેવા આવ્યો તો.
હું તને કહેતો તો કે ઘરની બહાર ના ના કર, આ કેવો થઈને આવ્યો તું?
કાકા ધૂળેટી છે એ બધું લેવાનું, તમે મને ના ઓળખ્યો?
નહીં ઓળખ્યું તાણી. આ તું આ શું કરીને આવ્યો છે આ સોફેર?
કાકા આખા ગામમાં હું એકલો જ છું.
હા, બાલી બગડી ગયા છે તારા જો.
અમે ચો હમણાં હતા તાણી.
પણ શું કરવા બહાર જો છો લ્યા? ના તો પાડી ગઈ.
કાકા જાવું પડે.
આ શું કર્યું વળી પાછું?
કાકા ધૂળેટી છે, ના રંગુ તમને
હું આ દેખે બહાર નતો નીકળતો તે મને હવે બગાડ્યો એમ.
તો કલર જોઈએ, મારો કલર જોઈજો.
તું જાજે હેડજે, મારે મોઢું નથી નાખવું પડશે. જાય
હવે આવ્યો કલર, પેલો ભિખારી તમારો લાલ લઈ જાય છે, લઈ જવા દેજો.
હાલ હાલ, હું હવે છે ને મોઢું ધોઈ નાખું છું અને હું છું પછી, બરાબર?
હા કાકા, એમાં શું છે? વાત કહું, વાત કહું.
તું બગાડે કે પણ મને
કાકા કાકા પણ અરે કાકા કાકા તમે કાકા કાકા, અરે કાકા ના બગડો.
લાય મારે વાંધો ભલ્યા બગડું બગડું મો.
તમે શું યા તો એક તો
હાય તમે છે ને
કાકા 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 આ કાકા બગડ્યા
યાર, આ શું કર્યું તે?
કોઈ નહીં કાકા, હું થયું? આવું થયું હોય? હા,
અમને ખબર છે તમે હાથે કરીને અમને બગાડો છો. હવે કોઈ નાનું છોકરું નહીં અમે.
હું જવું હવે ગામમાં ધૂળેટી રમવા. આપું છે?
તો હવે જા, બરાબર છે?
હા હા,
તે હવે મને બગાડ્યો છે ને, પણ હવે હું જાઉં છું મારી એડીના જે ઘડિયા છે ને એ નરે મારો.
કલર આલુ લ્યો.
હવે કલર લે, આ તો બધાને જમાડી નાખ.
હા
તારું નતો બગાડવાનું યાર, મને
કાકા, બગડવું પડે.
ના બગાડાય, પણ વાત કરી છે ઉભો તો રે.
ભાઈ ભાઈ એટલો હવે. ઓહ
હું લીલો આ હરીભાઈ ભાગડી ગયો હતો અમદાવાદ.
ઓવે લ્યો કાકા, હું જઉં.
હારું જા.
કાકા તમે મન ના રંજ્યો, શાસ્ત્ર ના કર્યું.
હે તને તો નહીં રંગવો, નહીં રંગવો, તું જા ના કર ઉપર
હે ચમ હશે? ઓહ કાકા છેતરી ને એમ ને? ભાઈ કાકા વાને ના પટી ગયા હોય.
કશે કહ્યું મારે છે એવો હસો આલો છે ને. હવે જઉં આખા આમાં બૂમ.
એ હેડો યા.
ચમ આટલી બધી વાત કરી ભાઈ?
અલ્યા માર કાકો મસ્તી સડ્યા હતા, એને રંજીને આયા હું તો.
મસ્તી સડ્યા હતા.
ઓવે
હવે લાલ, મારે તમને બધાને એક વાત કેવી છે કે ધૂળેટીના દાડે આપણે બીવાતા ફરશે ને તો મજા નહીં આવે.
હા શું?
પેલો રકીડો આપણે ધમકાઈને જતો રહ્યો.
અલ્યા એનો સ્વભાવ હારો નહીં તેમાં ના રંજ્યો.
હવે મારી વાત સાંભળો, ગમે તે હોમે ઉભો હોય રંજીત નાખવાનો.
હારું હેડો, હારું.
શું કીધું? બીવાવાનું નહીં ભી.
તમે બે બે બીવાઈ મરો લે.
તારે આગું થાવ તું જાણી.
હું તો નેનો છું એટલે તમારા આવડા મોટા હાથી જેવડો શરીર કોમ ન લે.
અલ્યા
ભાઈ મારી વાત ભાઈ, તું હાઈડમાં નેનો છે, ઉંમરમાં નેનો નહીં ભાઈ, અઢાર વર્ષ છે તારે.
સત્તર જ છે.
અલ્યા ભાઈ, પોર તો તારા વિવાહ લેવાના ચમ
વાત કરે હેડ હવે.
હેડો.
થોડું નેનો ખાવું છો મને.
એ આ કલરમાં તમે કોઈ ના અડતા.
હા બદલો.
શું છે શું છે?
એ
વાપરો મારી વાત. જો એક આઈડા ને તો મને માતાની જો ઘેરથી કંટાળી નીકળ્યો છું અને જે અડશે એના હાથમાં ભાજેલા પડ્યા છે.
ઓહો, એટલે ઘેરથી તું અમાર બદલે કંટાળ્યો છે?
તમારા બદલે નહીં, પણ હું મારા ઘેરથી કંટાળ્યો, તમે ના અડતા કે તમારા પે રી નેહરી જાય બધી.
એટલે ઘેર તું કના ઉપર કંટાળી નીકળ્યો? અલ્યા તું તો વાંધો છે.
અરે શોખ હું ગમે તે પેલી કંટાળ્યો, પણ તમે ના અડતા, સમજી લેજો.
એ બલ્લુ,
એટલે ઝાકીરા મેલો હમણાં લમણા નહીં હમણાં.
એ લાલ, લાલ માથાકૂટ નહીં કરવી.
આ તહેવાર છે, તહેવારના દાડે આવી રીતે ના થવાય.
એટલે જવા દેજે ઓને.
ભાવ વાત કહું, બરાબર? એ પકડ લે.
પેલો રકીડે જે ધમકી આલી હતી ને, એ ધમકીમાં વજન હતો. આ બલ્લુની ધમકીમાં વજન નહીં. તમે ત્યાં રંગો કશું નહીં કરાયો.
અલ્યા ભાઈ, મને બધી ખબર છે, તું શાંતિ રાખ.
બધા નાહી દો ઉપડો છો ગોમો તો.
બલ્લુ આ ભાઈ તું જતો રહેજા.
આ ગોમમાંથી હેડ્યો આવું છું, આ બલ્લુ કોઈ હેડ્યું નહીં. અને જો તમે હેડ્યા ને તો સમજી લેજો મજા નહીં આવે પછી.
નીકળ હવે ઉપર હેડ ઉપર.
તો આ કેવું છે કાળિયા,
તું જો ધોળો સીતાણી ઉપર ઓઢા.
વાપરો મારી વાત. તમે મને હાલ બગાડ ખાલી હોદના ફ્રેશ થઈ તૈયાર થઈ ખાલી બહાર નીકળજો. જો તમારી હાલત કેવી થાય છે.
બલ્લુ, અમે આજ નાવાના જ નહીં.
રાતના બાર વાગ્યા સુધી.
રાતના બાર વાગે ને બીજા દાડા નહીં મેલું. હજી બલ્લુ તમે ઓળશો નહીં.
જા, આઈ જાજો.
હોય તમારા મનને હું સમજો એટલે.
હા, જાકી હવે.
અલા ભાઈ, તને ઓળશો, તું બોલવાનો વાક છે ખાલી.
તારી અરે ચોકન બગડી ના તારામાં તારામાં
ઉમતા કાકા, ધુલેટીના બીખે તો હું અત્યારે ક્ષેત્રમાં જતો રહ્યો હતો, પણ છોકરા ઈકણે આયા મારા વળશો.
એવું એમ.
ઓવે,
અને તાન મને મારા લાલચ રંજો છે હવે.
એવું છે એમ? તે ચો ઉપડ્યા બધું લઈને?
એટલે હવે એક વિચાર કર્યો છે કે વાહમાં કોઈને બાકી મિલવા નહીં હવે.
એવું છે એમ?
એટલે તમે હડો.
એટલે કના એ જાહા પેલા.
એ તો પેલા છે ને જે બહાર હોય ને એના પાસે, બરાબર છે.
એવું છે એમ?
અને કદાચ ઘરમાં હોય ને તો ઘરમાં પડીને રંગવા જ જે હાથમાં આયા.
એ તો પછી ઘરમાં હન તો ધુલેટી તો રમાડવા જ પડે કે.
ના ના, હાથ હાથ તમને જાઉં પહેલા ઓમ કેવું આમ લે હડો થાય.
હેડો, અરે ગોમ હમા જો.
હા હા, હોભળો મારી વાત, ભેંસ જબર છે. પંચાવન કીધા, તમે તાર રાશી જ દ્યો. વધાર પડશે પણ પચાસ હજારમાં તો બે ત્રણ જણાની માજી નહીં આલી. અને સો સો લીટર દૂધ છે. એવું છે? આજે કશો વાંધો નહીં. તમે તાર કેટલે ઉભા છો? પાટીએ છો? હા હા, હું આવું જ છું. હેડો. હલો. હા હા, હારું હારું, એ ઉભા રહો તમે તાર, હું આવું જ છું.
બાપુજી બાર હેડા સાજા
શું છે ભમતા કાકા?
ધુલેટી
હે,
ધીરે
ધુલેટી,
એ તો મને ખબર છે, પણ તમે શું છે આ બધું?
અમારે તમારે રમાડવાના છે, રંગવાના છે.
ભમતા કાકા, આટલી ઉંમરે રમાય? તમે શરમ આવે છે કે નહીં આવતી?
કેમ એટલે શું થાય?
બે બે ગોડા છો તમે તો.
હવે ધુલેટી રમવામાં હાની શરમ?
હા હવે બાપુજી, આપણે ગોડા છે, ના રમાય, વાત સાચી છે.
હે
હડો આપણે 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 ના રમાય
ભૂમતા કાકા, મારી વાત હોભળો, આટલી ઉંમરે ના સારું લાગે, છોકરો રમી.
બાપુજી, એ બધું અમે નહીં જોવાના, અમારે તમને રંગવાના છીએ. હાથું
એટલા તમે મને રંગવા આયા છો એમ?
હા,
ઓવે,
તો મારે બહાર જવાનું છે. ભૂમતા કાકા, હોભળો મારી વાત, એક જણાને ભેંસ રાખવાની છે, હું ભેંસ રાખ્યા પાછો આવું છું.
હા, વાપરે વાપરે મારી વાત.
તમે તાર મને રંગો એટલો રંગજો.
તમે વાંચી રંગાઈ જાહો તો અમે વાંધો તમને ભ્યા નહીં આલે.
ભેંસ તો હાલ છે, પણ હોભળો મારી વાત કે પેલાના શીલા જઈને હું ઉભો રહ્યો તો શીલો તોડીને ભેંસ એની દોડી ઉડશે.
આ આવા રંગરૂપમાં જોવો એટલે.
બાપુજી, એ બધું અમારે કોઈ જોવાનું નહીં, તમને રંગવાના નથી હો વાતની એક વાત બરાબર છે.
પણ ભૂમતા કાકા મૂચો ના પાડી, ના પાડી તમને.
ના.
તમે તાર મને રંગવો એટલો રંગી દેજો.
હા
હા તો કશો વાંધો નહીં, હાલો.
હાલ નહીં,
હા, એટલે હોદ ના આવીને પછી ઘરમાં પેહી જવાનું.
ના ના, હું અડધો કલાકમાં જ પાછો આવું છું.
ના ના બાપુજી, મારે તો આપણે આપણે વાઈન રંગવા નહીં, બરાબર છે.
હા,
આપણે હવે યાદ બીજું શું?
ભૂમતા કાકા હભળો મારી વાત, એક બીજી કહું તમને.
હે
આ કલર ચોટ લાયા તમે?
કલર તો એ તો શોખ ગમે તો લાય, શોખ ગમે તો
હા, તો હભળો મારી વાત કે મારા ચોય બુઘડતા નહીં શરીરે, કેમિકલ વાળો કલર આવે છે.
કેમ?
પેલા મારા છોકરાની વયસો તમને ખબર છે?
હા હા, મારો છો જતી રહી. અરે બાપા રે, મને કોઈ નહીં દેખાતું. હા હા
ભૂમતા કાકા જેને વીતા નહીં એને ખબર પડે. મશ્કરી ના કરો આવી રીતના, કઈ કઈ વયસો જતી રહી છે.
બાપુજી, અમારે તમને રંગવાના છે.
તારું ભલું થાય તારું ડાબડી મુઢા.
હા
ભૂમતા કાકા હભળો મારી વાત. મળ્યું કોઈ?
હે અરખ માર્યો, અરખ અરખ.
મળ્યું કોઈ તમને? હ ભૂમતા કાકા રમવાનો હરખ મને છે
મજા આવી જઈ.
હે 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 કેમ?
અને રમું છું હું અને રંગાઈએ જવું, પણ આ કલર થી નહીં, ગલાલ થી.
હવે બાપુજી માર્યા તો પેલો આ ગલાલ જ છે.
હા
હવે આઈ જુઓ તમે, હવે
આ ગલાલ જેવો જ કલર છે.
એવું છે?
ઓવે હાદો
અને તાની
કોનાથી કોઈ નુકસાન તો ના થાય?
ના.
કશું ના થાય.
હા તો બરોબર છે, નકર ભૂમતા કાકા આપણે રમતા ને તાણે ગલાલ થી જ રમતા.
હાચું હાચું, પ્યોર ગલાલ હતો.
હા, અને ભૂમતા કેમિકલ વાળા અત્યારે કલરો નીકળ્યા છે, ઓર રાશી રાશી લાંબા પડે, નકર કોકની વાયસો જતી રહી.
તો હે વાહ, વાત સાચી છે બાપુજી. હારો છે ને મુઘા મોલો કલર છે અને હારો છે.
હા તો બરોબર છે.
ત્યાંની પછી
હા હા, તો રમવું છે, તો રમવું છે. ભૂમતા કાકા રમવું છે, રમવું છે.
એ આટલી ઉંમરે આ બધું નહીં સારું લાગતું. હોર મેલો હોર.
વાડો વાડો
પાસકુ મુની હાથમાં આવું.
એ ભૂમતા કાકા, અલ્યા આ ભૂપતજી હાથમાં નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે. હાર હાર દોડો તાણ, આપણી તાકાત નહીં.
પોપટજી, હજુ કહું છું ઉભા રહો.
મગજ બધો
કલર લઈને જલ્દી દોડો કે. પોપટજી,
અલા પણ આપણી મોટો કલર લઈને ઓહે છો છે.
બાન્યા કર, બાન્યા કર, મોટા માથાડા બાન્યા કર લ્યા.
પોપટજી, એ એ હમાદાએ બહાર આવતા રહો.
હા. નકે
નકલ લોથા થાય તમને કહી દઉં.
અરે હેડો હેડો હોય હેડો. અરે ડાબડી મુઢા હેડો હતી.
એ ફૂમતા કાકા,
હા, આજે આજુ કોણ બોલ્યું?
અરે હું શું આવી હેરાન ના કરો ક્યાં કઈ યાર.
ઈ યાર યાર રકીલા
એ બે જણા બહાર આવતા રહો જાવળી.
ના નહીં આપું દાખલો છે બાસુ.
અલ્યા, તો મારું બેટું આને ફસાવાની રીતના.
ઘરમાં હળો વાસી અને રાજા થઈ ગયા છે. ચમ
મારા વર્ષા ઘંટી ઘંટી ઉંમરે હોળી રમવા નીકળ્યા.
અરે પણ શરમ નહીં આવતી હોય?
હા બાસ્કુજી, મારે તો પેલો કલર લઈને તમે વાંકણ ઉભા રહો, હું છે ને પત્ર ઉપર ચડું આન પત્ર ખખડાવું. પત્ર ખખડાવવાની બીકમાં એટલે બહાર નીકળી જાય એમ મને ખાલ છે ને લોસા થાય એમ બરાબર છે, બીવડાવું હે હું ધોકો લેવું પેલી મકાથી.
કાકા જોરદાર આઈડિયા છે હો. ભૂપતજી,
હું છે તારે?
એ બહાર આવતા રહો.
અરે નહીં આપું દાખલો હતી.
અમે વામો કોઈ બાકી નહીં મેલ્યા.
અરે તમે મને નહીં રંજીએ કોઈ હેડો હતી.
હા તો ના રંગાવું હોય તો પાંચસો રૂપિયા આલો હેડો.
લે નરવા પડ્યા છે પાંચસો રૂપિયા તારા જોડે. વાત કરે છે તે.
મજૂરી કરો કોકની મજૂરી, પાંચસો રૂપિયા લેવા હોય તો.
તમે જેટલી ઘડા બહાર નહીં આવો ને એટલી ઘડા હું હોય ઉભો રહ્યો.
આ તો બેહી રે.
સુમતા કાકા, હવે હવે ખખડાવવા ના બીયો ને તો તમે તાર જોરથી ખખડાવજો,
હે હે હારું હારું બીવડાવું બરાબર ના જોવો તમે ખાલી.
પણ આજ બહાર કાઢવા દો.
હારું.
રકીના, એ છેલ્લી વાર કહું છું, ભૂપતજી ને એકલા ખાલી બહાર મેલી હેડ તને રંગું.
હા વાસ્કો તું જાન યાર, નકે આપણે ખોટો ઝઘડો થાય આપણે.
રકીના, પેલા તો તું મોન આલીને બોલાય.
અલા હું કોઈને પણ નહીં આવતો.
બાસ્કો, મારી વાત હવે હું બહાર આવ્યો ને તો તું ખોવી જાય લ્યા.
હા હા, તે બહાર તો ખબર પડે.
અરે બંધ થઈ જા કુસ.
રકિયા પિયા હાથમાં આવી ગયો હવે. આમ પી ગયો.
એ ફૂમતા કાકા,
હા, પી ગયો. મોટા માથારા હાથમાં આવ્યો કે આવ્યો?
કરી ડાબડી મુઢે કરી.
અમે કહેતા હતા પેલા પકડાઈ જા, ના પકડાણો. હવે જો તું.
બહાર આવો, બહાર આવો તમે. હું લેતા આવું છું, બહાર આવો. ફૂમતા કાકા બહાર આવો, નકર મજા નહીં આવે.
એ
બહાર આવો, લેતા આવો કહું છું.
કાકા
અરે લેતા આવો લ્યા.
નહીં રમવું.
અરે હું તમને ધૂળેટી રમાડું, તમે લેતા આવો.
આવો નેતા હવે.
હવે વાસ્કો તમે આવો. હમણાં
મોને મોને આઈ ગયા હોત તો.
અલ્યા પેલા આ દેખાતું નહીં, આ દેખાતું નહીં.
એ ફૂમતા કા, તમે આવું કર્યું
રંગો રંગો કશું નહીં કર્યું એ તો.
હે બાસ્કો, હું શું કહું છું, સુખ શાંતિ ઘેર પડી રહ્યા હોત તો આ ખર્ચો આવો ઓર્યો જ કે તને ડાબડી મુઠાને હોળી રમવાનો શોખ હતો ને?
તમારો ખર્ચો નકુણ.
એ લેતા આવો, લેતા આવો પેલા.
અલ્યા એ બારી બીજી કરી દેતો એવું નહીં.
હવે હેઠા ઉતરો ખરા એટલા જ પડતા કર્યો હમણાં.
ફૂમતા કા,
બાસ્કો, આ ધૂળેટી તમારી બેન કેટલી મૂકી પડશે ને એ હવે જુઓ તમે ખાલી. અરે લેતા આવો તમે.
આ આવું છું આવું છું.
તમારે હજુ રંગવાના બાકી છે. હાલે જ આવું.
અમારે રંગાવો છે, જલ્દી આવો.
હવે હું કલર રંગું છું ને, હવે જોવો ખાલી.
રકીડા તું બાર,
હવે તારા જોડે ચો કલર છે?
હમણાં જો, હમણાં કયો કલર નીકળે છે હમણાં.
અરે તમારો અમે બહાર કાઢવાના જ હતા અમારે.
તું શાંતિ રાખ કે હાલ. ઓય, એટલે પેલો ડાબડી મોટો નાહી ના થાય.
અમે તો અમે ચોય નહીં જવાના તમારે રંજા વગર. ફૂમતા કા જલ્દી હેડો.
આયો આયો ચિત્તો આયો, ચિત્તો
હા ચિંતા તું આય.
ચિત્તો આયો, ચાર પગો.
ઝપાટો કરી લેજે તું, ચિત્ત તો દોડી ના ઉડે.
જો ભૂપતજી
ભૂપતજી તમે અંદર આવતા રહો, તમે બાકી છો હજુ.
હું આવું જ છું બાસ્કુ,
હમણાં આ નુકસાન કશો, હમણાં આવો લ્યા.
હમણાં આવતો
લે ફૂમતા કાકા કલર.
નુકસાન તો વાલા બધું થાય.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા
ઉતરો કે
ઓલી ગલે રંગ પીલો.
હમણાં આવો. લે લે રાખી.
આ જગા આ જાય ગઈ.
લે ફૂમતા કા, અરે તમને શરમ નહીં આવતી?
શની
અલે આ મારા પત્ર ફોડી નાખ્યો.
એ તો એ કહેવાના દાડે બધું થાય છે.
ફૂમતા કા તહેવારના દાડા નહીં, હું અહીંયા ઊંઝો તો મને ના ખબર હોત તમારા માથામાં પડો.
ડાબડી મોટા તહેવાર તહેવારની રીતે કરાય, આ કોકને નુકસાન આલીને તહેવાર ના કરાય.
અને અભળો મારી વાત, આ તો તમારી ઉંમર ના નાખ, તરત ભાગી નાખો એટલા જ ભોય નાખો હું તમને.
આ આ જગા અરે બોલી આલ્યા.
ફૂમતા કાકા એ બધું મારે કશું કેવું નહીં. તઈ બે થઈને મને પાંચ પાંચ હજાર રૂપિયા આલ્યો, દસ હજાર રૂપિયા ખર્ચો લાવો મારો.
અમે જો કોઈ હાથે કરીને ફોડ્યો છે.
તો
આ રે આ ના મોટા માથાનો હાથમાં નહીં આવ્યો. શું કરવા તો આવ્યો લ્યા?
અરે એટલે હું રંગાવા આવું એમ તમારી જોડે વાત કરો છો?
લઈ દીધી.
ધૂળેટી દાડો તો ચેડે પડી રંગો, એમાં મજા આવે.
હવે મને ખર્ચો આલો ને મજા નહીં આવે. ફૂમતા કાકા તો આ છેલ્લા શબ્દમાં કહી દઉં.
આ અમારે આ રંગું નહીં લે બસ.
શું છે શું છે હજુ સુધી નહીં રમી રે? હે
અરે મફુજી રમ્યા પણ કેવું રમ્યા અહીં?
હે
અરે મારા દસ હજાર નું નુકસાન લાયા આર્યા.
શાને
ઓય ઓય આવજો તમે, ઓય આવો, ઓય આવો. આ જો, આ જો, આ ધૂળેટી રમ્યા જો.
હા, અને શાને ફોડી
આ ફૂમતા કે ફોડી નાખ્યો.
નહીં
એ રીતના ધોકો થોડી
ના પેલા ભૂપતજી મારા ઘરમાં હંતાવા આયા કે આયા ઉપર થઈને પતરું ફોડી મોય આવતા હતા. લ્યો.
નહીં, શું નુકસાન થવાનું તો
આટલી બધી હજે જ્યાં મમતા કાકા ઘર પે સડ્યા તમે.
આ આ હાથમાં જ નહીં.
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી? બાસ્કુજી શું કરો તમે? શરમ આવે છે કે નહીં આવતી? આ ઘરમાં કોઈ ઊંઝો તો મરી જાય ના મરી જાય?
હું તો અરે બાપુજી હું તો અહીંયા ઊભો હતો, હું તો
હા
અરે
બાયણામાં ઊભો હતો.
અલ્યા હા હા, વાયના તો બે દોડા નહીં, પણ તમે તો બુદ્ધિવાળા છો કે વાર રાખવી પડે ના રાખવી પડે? ઘર પર સડક રહી લે.
એટલે
આ મફુજી હોભળો મારી વાત. આ તો પેલા ભૂપતજી આજ જેટલા અવાજથી હું ઉઠી ગયો ને હું ઓય ઊંઝો તો તો પછી
વાહ, આ તો માથું ફૂટી જાય ને મોળા મરી જાય.
એટલે બાપુજી ભૂલમાં ફૂટ્યા છે. હું તો ખાલી એમ જ કહેતા હતા કે હું ધોકો લઈ ખાલી ખખડાવું જ છું.
પણ હા હા, ઘર પે ના સળવરાય હોય તમારે બાયણા બેહી રહેવું તું ચોવીસ કલાક હો રાખીને.
હું ખખડામાં ચડ્યો તો પણ આ આ મોટા માથાડો આંખમાં ના જાય.
એ ડાબડી મુઢા, તું ખખડાતો નતો, તે દાબીને ધોકો સોવાળીને ફોડ્યા છે.
આ ખખડાવતે ખખડાવતે ખોખરું થઈ ગયું ફૂમતા કાકા. હારી હા, આ હવે પતરાનું શું થાય?
એ થઈ ગયું તો અલ્યા ભાઈ નહીં રમવું અમારે તો.
આ ઘરનું શું થાય?
હા, તે હવે મફુજી અમારી ભૂલ થઈ ગઈ, અમારે ધૂળેટી નહીં રમવું. હેડો ફૂમતા.
નહીં રમવું.
એ ભૂલ નહીં થઈ, મને પાંચ પાંચ હજાર રૂપિયા ખર્ચો આલ્યો.
ના
આ હું ચોખ્ખું કહું ને મજા નહીં આવે ફૂમતા કાકા.
તું ગળે પડે ના ગળે પડે, તું ન્યાનો છે તું અને તું તું યાર થોડું માફું બની યાર.
એટલે નહીં આવે એમ?
ફૂમતા કાકા, અભળો માર્યો, પૈસા તમારે ભરપાઈ કરી આલવા પડશે.
એમ હને આગળ ખર્ચો આલો.
આ તમે હેજી વેજી પતરું ફોડ્યું છે. કોક રમે રંગાય પણ આવી રીતના પતરું તો ના ફોડાવે કે.
હા બોલો.
હાલ દો.
ફૂમતા કાકા, મફુજીને આપણે રંજ્યા નહીં એની રી કાઢી.
હું એની રી નહીં કાઢતો. આ નુકસાન તમને હોમું નહીં દેખાતું? તમારું પતરું ફૂટ્યું હોત તો તમે જતું કરો.
પણ મફુજી એ તો ભૂલમાં ફૂટ્યું છે.
ભૂલમાં ફૂટ્યું હોય તો ભરપાઈ કરી આલો.
હા
એમ એ માટે કોઈ ભરપાઈ ના કરી આલે.
કેમ?
નહીં આવે એમ ને?
ન્યા
મફુજી વાપરો મારી વાત કે મારે એક રૂપિયો લેવો નહીં, પણ હવે એવાના બદલામાં હું એને બે ના ઘરના પતરા ફોડી નાખ્યો. હા
રકી
ના ના ફૂમતા કાકા ના ના મફુજી આજ નહોતું થાય
બરોબર છે. એ રકીડા, બરોબર. અરે આપણે એના જેવું ના ખવરાય તો આલસી પૈસા.
તો લાવો, તો લાવો દસ હજાર રૂપિયા મને હાલ હાલ હાલો ને મજા નહીં આવે.
ફૂમતા કાકા, રકીડો મગજનો ભરેલો છે, હમણાં કોચ લઈ સડી જાય તો ફોડી નાખશે બધાય.
પણ એમ નહીં મફુજી,
હમણાં તડકે હુઈ રહ્યા છો બે જણા તમે.
પણ એમ નહીં, આ કોઈ બે પત્રના દસ હજાર રૂપિયા થાય
તાણી
હા, એ તો જે થતા હોય હાલો ને.
ના તે અમે પૈસા નહીં આલે, અમે તો એક પતરું લઈ આલ છે.
અરે અરે મફુજી બે પતરા નહીં ફૂટ્યા, ત્રણ ચાર ભેગા ફૂટી જશે.
અહીંયા બે થયા એ
વાવ વાવ વાવ. આ મફુજી કેટલા જાય?
આનું મગજ
એક બે ત્રણ ને ચાર પતરા જશે.
ચાર પત્ર છે ફૂમતા કાકા.
તો પછી
બાપુજી તો અમે બાર ફૂટના બે મોટા પત્ર લાવી દે.
ના વાપરો મારી વાત કે મજૂરી ઊંધી મને આલવું પડશે, ચડાવવાની મજૂરી બધું. હા
ફૂમતા કાકા, દસ હજારે પટાશે ને એટલી ઘડા સારું છે, લઈ લો. ખર્ચો વધારે છે ઉપે.
રકી કેમ આમ કેમ આમ કરો તમે?
હા તમે ઊંધું કર્યું એટલે આમ કરું છું.
અલ્યા ઘરના ઉઠીને આમ કરશો નહીં, તમે ધપી દો.
ફૂમતા કા તમે ઘરના હોત ના તો આવડી પત્ર ના ફોડો.
અલ્યા રકીના માર્યા તો ભાઈ હું પતરું ફોડીને ઉપર ઉભો ઉભો હતો તો તને ખબર છે?
હા એટલે અમારા તગારા જોતા હતા ચમ.
રાજી થયા હતા?
ઓય
એવું નથી, મારી વાત સાંભળો. મારામાં ફોડવાની તાકાત હશે ને તો તોડવાની તાકાત છે લ્યા, વાત કરી દીધી તે. અને ભાઈ આજ તો ધૂળેટી છે બરાબર છે, પણ કાલે તારા પત્ર નવા આવી જાય અને એ મારી જવાબદારી, બરાબર છે?
હા તો બરોબર.
હા, એટલે એનું કહેવું એવું છે કે આ ધૂળેટીના દાડે રજા હશે એટલે કાલ પત્ર નવા સળે ગયા.
બાય બાય.
હવે ભૂમતા કાકા, અભળો મારી વાત કે ધૂળેટી રમો તમે, ના નહીં, પણ આવી રીતના કોકના ઘર પર સડીને આવી રીતના નુકસાન ના કરો,
બાપુજી મને નુકસાન ની કોઈ નથી પડી, પણ કદાચ તે મારી જગ્યાએ વગર છોકરું ઊંઘ્યું હોત તો મરી ના જોત.
મરી જાય.
ના ના હાચું હાચું બાપુજી, હવે ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂમતા કાકા, ભૂલ થઈ ગઈ નહીં, ભૂલ આવી ના કરતા, ના કે તમારી વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
હારું હારું
હેડો,
ભાઈ બાપુજી, તો ધૂળેટી તો રમવાની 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 હોય.
એવું છે, લાવ.
હા મારું પોંથો પાટણ. હા.